આજે આપણે વન ભોજન કરવાનું છે. એક તો ફરવા તો બધા આવ્યા જ છે, પણ આપણે ખાસ તો વન ભોજન કરવા આવ્યા છે. મસ્ત વન ભોજન કરવા
આમ નો બતક બોલે, કુ એમ બોલે.
એમ બોલે.
મેઇન જોવાનું હતું, ત્યાં વહી આવ્યા છે. મસ્ત બહાર જ આંટા મારે છે. શું કહેવાય ફેમિલી? આવશે.
અહીંયા કંઈક મોટા મોટા આમાં વાઘ છે, પણ આના અંદર હું તો છે, વાટ જોઈ છે એની.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે ને? પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરશું. મસ્ત મસ્ત આપણે આવી ગયા છીએ નવા નવા લોકેશને અને બહુ મજા આવશે. હાલો તમને પણ આગળ આગળ બતાવીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો એવો બધા મજામાં જ હશો. તો મને જો થેલીઓ પકડાઈ દીધી, કેટલો સામાન લઈને આવ્યા યાર.
એમ છે, લાવવો તો પડે ને.
તો
ચાલ લોકેશન જોઈને તમને ખબર તો પડી ગઈ છે કે અમે ક્યાં આવ્યા.
પ્રાણી સંગ્રહાલય, પ્રાણી સંગ્રહાલય આ બાળકોની ઈચ્છા હતી ને ઘણા ટાઈમથી, તો આપણે લઈને આવી ગયા.
હે એવું છે. જો આમ જો
જો
આને જોવા આવ્યા અમે લાયન. હવે આગળ આગળ જોઈએ આપણને દેખાય કે નહીં એમ કા.
આમે જોવાનું છે મારે, રિયન જોવાનું, આમે જોવાનું.
હે એવું છે. હા હું હા જો અહીંયા ને બધે છે દોરેલા મસ્ત. અહીંયા તો બધે પોસ્ટર જ છે, પણ આપણે અંદર છે ને હકીકતમાં જોવાના છે. તો હારું હાલો આપણે ટિકિટ લઈ લઈ અને પછી
નથી જોયા કોઈ?
નથી જોયા એમ પૂછે છે તમારે ઘેર તમને.
જઈએ અંદર. હે તમે એની જેવા તો છો, આમાં તમારા મને એનામાં શું ફેર છે?
નથી જોયા કોઈ? છોકરાને બતાવવાનું હોય યાર, કે હું જોઉં.
આમ જો આ ને તમે એની જેવા લાગો છો, આમાં કઈ ફેર લાગે? જો હાવસ જેવા તો છે, હાવસ ધરાય એવા તો છે. હારું આપણે હાવસ નથી ધરવાના, પણ અંદર જોવા જવાનું છે. બહુ મસ્ત મજા આવશે. પણ બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ બતાવશું ને. અમે ખાવા પીવાનું બધું હારે લઈને વહી આવ્યા છે. કેટલા વાગે બહાર નીકળે કઈ ખબર નથી. અહીંયા એન્ટ્રી ગેટ છે અને અહીંયા ટિકિટ લેવાની છે. આપણે ત્યાંથી ટિકિટ લેતા આવે. અહીંયા એન્ટ્રી ગેટ, આપણે જવાનું છે અંદર. તો સારું આપણે જઈએ હવે.
ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી છે. મસ્ત હવે ગેટ પ્રવેશ કરવાનું છે આપણે, એન્ટ્રી તો મસ્ત લઈ લીધી છે આપણે એન્ટ્રી. તો આ બધા અંદર નીકળી ગયા છે. હવે અમારે જો ચિંટુ મિન્ટુ ને આવી ગયા છે બધા, જો જાય છે હવે. હું જોવા આવ્યા? પક્ષી જોવા?
સારું જો તો મસ્ત આપણે અહીંયા મસ્ત જગ્યા આવી ગઈ છે બેહવાને. બેહવાનું કહે છે ઘડીક. અને અમને બીજું તો કાંઈ જોવા ન મળ્યું, પણ એક અમને વાંદરો જોવા મળ્યો છે, ઘરનો વાંદરો. જો
આય, હું ક્યાં વાંદરો છું?
તે આ સાઈડો તો એમ તો લાગે મને
કે વાંદરો નથી,
મને તો એમ થતું હતું કે આ બંદર છે, બંદર. જો આ બંદરમાં આમાં શું ફેર છે?
હું કઈ વાંદરો નથી.
જો બંદર છો એ કેટલો ઊંચો ચડ્યો છે અહીંથી તે આંબા ઉપર ચડ્યો છે.
નહીં,
મસ્ત આંબાની જગ્યા છે તઈ.
આમ બહુ છે.
અને અહીં તો મસ્ત ખુડો છે, આપણે અહીં બેહવાનું છે. મસ્ત જગ્યા ગોતી લઈ અને પછી અહીં બેસીએ ઘડીક અને નાસ્તા પાણી આપણે કરી લઈએ મસ્ત. તો સારું જો આપણે મસ્ત જગ્યામાં બેસી ગયા છે ને. આજે આપણે વન ભોજન કરવાનું છે. એક તો ફરવા તો બધા આવ્યા જ છે, પણ આપણે ખાસ તો વન ભોજન કરવા આવ્યા છે. મસ્ત વન ભોજન કરવા બધા બેસી ગયા છે. જો
સમોસા ને ઢોકળા.
ઢોકળા, સમોસા.
સમોસા ને ઢોકળા.
હાલો વન ભોજન કરવા આવી જાઓ, બહુ એટલે બહુ મજા આવશે.
દીપકભાઈ અહીં બેસી જા.
મને તો
ચટણી ઘટશે એવું લાગે ઢોકળા.
એવું છે, હાલો પાછી લઈ આવી
હવે ક્યાં બહાર જાય? લાવ્યા આમથી.
જાય. મસ્ત આપણે ચટપટીનો સામાન એ બધું લેતા આવ્યા છે. કાંદા, ટમેટા, લીંબુ, ધાણા, આ ચટપટી
કાંદો ખાવો ને અરે.
કાંદો છે.
જો હારા લાગે?
હાથ નથી આવતો.
અરે વાહ, જો મસ્ત મસ્ત બધા બેહી ગયા છે અને મને હવે ભૂખ લાગી છે એટલે આપણે ફટાફટ ખાવા બેસી જઈએ અને તમે બધે આવી જાઓ મસ્ત વનભોજન કરવા અને ખાવા.
હા, કાંદો ખવાઈ ગયો. હવે ફેમિલી આપણે જો જમરૂકમાં ચાટ મસાલો મસ્ત બધું નાખી દીધું છે. હવે જો આ બધા ચાલુ કરી દીધું, પણ મચ્છર એટલા છે ને અહીંયા વાત એટલે જવા જો, બહુ એટલે બહુ મચ્છર છે. આવી ગયો તો બહુ મજા આવે વન ભોજન કરવાના. જો જો મોરલા બોલે, જો કઈ મસ્ત મોરલા બોલે છે. વન ભોજનમાં મજા આવી ગઈ. પ્રાણી સંગ્રહાલયમાં એક નંબર, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. અને અત્યારે હે
આમ નો બતક બોલે કુ એમ બોલે.
એમ બોલે, કેમ બોલે? તાણીથી બોલ લે. એમ કોયલ બોલે, બતક નો બોલે. આને કાંક શીખવાડો, શીખવાડો આને કાંક. અહીંયા હવે બધે હવે હમું નમું કરી લીધું.
હા હો, ભરી દીધું બધું. બે નાસ્તા કરી લીધા, જમરૂ ખાઈ લીધા, એક નાસ્તો બાકી છે, આપણે આગળ જઈએ.
હારો ફેમિલી જો હવે આવી જશે આપણે જળખોડા જોવા. જો જલ બિલાડી કહેવાય ની, કેટલી બધી ના કરી નાખી. પેલા એટલી બધી નથી, બે જ હતી. તો કેટલી બધી છે. લોટમ છે, આ બહુ ગમ્યો, મજા આવી જાય. જો ગુલાટીઓ કેવી મારે, જો મસ્ત છે.
તો સારું ફેમિલી, જો આપણે મેઇન જોવાનું હતું ત્યાં વહી આવ્યા છે. મસ્ત બહાર જ આંટા મારે છે. શું કહેવાય ફેમિલી?
ટાઈગર વાઘ, આપણું રાષ્ટ્રીય પ્રાણી.
વાઘ. જો મસ્ત વ્હાઈટ છે આ તો પણ હે.
વાહ જો તો હળો ગજબ છે.
જો કેવો આંટા મારે છે, છે મસ્ત છે. બધું ખુલ્લું છે ને આમે તે થોડીક એવી ખાઈ જેવું છે ને તે બાકી બધું ખુલ્લું છે, જાળી વાળી કઈ આડી છે નહીં. તો મજા આવે જોવાની આપણને.
હાલે ભરી લે.
કેવો આંટા મારે છે છે ને જંગલનો રાજા. મસ્ત મસ્ત, બહુ મોટો છે કા. તો જા આપણે વાઘ સિંહ જોઈ લીધો છે ને હવે જાય છે આગળ. મસ્ત મસ્ત એકદમ લોકેશન છે સરસ. ટ્રાફિક ઓછી છે એટલે સારું છે, બહુ ટ્રાફિક નથી. ફૂલ જો કેટલા મસ્ત ફૂલ છે, ઝાડવા મસ્ત ફોટા પાડવાની બહુ મજા આવે. પણ ફોટો કોઈ પાડી દેતું નથી મારો તો, મારો ફોટો કોઈ પાડી નથી દેતું. ક્યારની કહું છું ફોટો પાડી દો, ફોટો પાડી દો એમ. તો કાંઈ નહીં, આપણે જોઈ તો લઈ પછી ફોટાનું વિચારીએ, પાડી દે કે ન પાડી દે એમ. તો સારું હાલો આગળ આગળ જઈએ. હજી ઘણા બધા પ્રાણી ને પક્ષીને આવવાના છે તો આપણે જોઈ અને એન્જોય કરી, મજા આવશે.
ઠંડો ઠંડો પવન આવી ગયો, સાયો આવી ગયો, ઠંડો ઠંડો.
હે સાયો આવી ગયો ને સરસ.
હવે મજા આવશે.
હા હવે મજા આવશે
અહીંયા કંઈક મોટા મોટા
જોવા જઈ કા હું આવે ઈ. તો મા દીકરો જો અહીં ક્યાંક બેહી ગયા, તમે કેમ અહીં બેઠા?
આમાં વાઘ છે પણ આના અંદર હું તો છે, વાટ જોઈ છે એની ત્યાં
ત્યાં તો હાંજે નીકળશે તો.
તો આને જોવો છે,
હે
અહીંયા છે, બાજુમાં છે.
વાઘ જોવો છે ને.
જો ઓલું ગોળ, આ ગોળ ગોળ દેખાય છે ને એની અંદર વાઘ બેઠો છે, પણ આ થોડીક પૂંછડી દેખાતી હતી અને થોડુંક મોઢું દેખાતું હતું.
આગલી પૂંછડી
આ જો આ કેટલી ટ્રાફિક છે, આ બધા એની વાટે છે, પણ એ ઊભો નથી થતો. હવે જઈ ઊભો થાય તે હાસુ. તમે વાટે છો?
નહીં, હું વાટે નથી. હું તો આ આ હાટું આવ્યો છું, આ બધું સામાનગીરી ઉપાડવા.
સામાન ઉપાડવા કા? તો ત્યાં કઈ ઊભો નથી થતો. કઈ નહીં, હારું હાલો આપણે ધીમે ધીમે આગળ જઈએ હવે.
સારું ફેમિલી, હવે આવી જશે મસ્ત આપણે ભાલું જોવા. એટલું મસ્ત છે, આપણે રોટલી ને ભાખરી ને એવું ખવડે એવું બિચારું ભૂખ્યું હતું તો મસ્ત છે. અને જો અહીંયા વળ ખાય છે, આ નાના ભાલું છે, આ એથી મોટો ભાલું છે, આ એથી મોટું ડોગરું. <laughs> જો આમ બે આમ વળ ખાઈ, જો મસ્ત ભાલું છે, મજા આવી ગઈ.
આને રીંછ હોતે ન કેવી
હા રીસ ઓલી કસો ઓલી કઈ,
કવિતા આવતી, રીંછ એકલું ફરવા ચાલ્યું, સાથમાં લીધી સોટી. જો ઈ રીંછ છે.
વાહ
મમ્મી બનાવે રોટલી.
એ બાપા.
વાહ વાહ વાહ, મોટું મસ્ત છે હો. ફેમિલી અહીંયા ખાસ કરીને પ્રાણી જોવા કરતા છે ને આમને બહુ મજા આવે. અહીંયા હરવા ફરવાની એકદમ શાનદાર લોકેશન ને વાતાવરણ ને કા બે છે ને એટલે અહીંયા શાંતિ મળી જાય.
હું ખાલી બેહવા હાટું જ આવ્યો.
તો મારે એમ જ છે, ફરવા કરતા છે ને અહીં બેહવાનું એટલી એન્જોય થાય ને બહુ, એટલે બહુ મજા આવી જાય. સામે ફુવારો ચાલુ છે અને ફૂલ ઠંડુ પાણીની અહીંયા સુવિધા બહુ સારી છે, એટલે બહુ એટલે બહુ મજા આવી જાય. આ પ્રાણી જોવા કરતા છે ને ફરવાની બહુ મજા આવે. હું ત્રીસ રૂપિયાની ટિકિટ છે ને વસૂલ થઈ જાય, મજા જ આવી જાય.
તો જો આપણે હાલતા હાલતા હવે ઘણું હાલી જા, લાડ બધું અડધું તો થઈ ગયું છે. તો મસ્ત અહીંયા મગર આવી ગયું છે, આપણે બધે મગર જોવા ઉભા રહ્યા છે. આ જો મારવા જાવું મગર ને તારે. જો અહીંયા કેટલી મગર છે, એક બે અને ત્રણ. જો કેટલી મસ્ત મસ્ત છે, બેઠી છે ટાઢા પોરની, સરસ. જો અસલ છે કા.
એ મગર મારવા નહીં, આમ જો ચા બનાવવાનો છે.
હે એને લાકડા ભેગા, લાકડા લઈને ક્યાં જાવું તારે? હે જો એમ કરવાનું છે. હારું હાલો આગળ આગળ જોઈએ હવે. તો પક્ષી ને એવું બધું હશે, હું શું હોય કઈ ખબર નથી. આગળ જઈએ આપણે, કારણ કે આગળમાં તે અમે આ પ્રાણી સંગ્રહાલયનો બ્લોગ નાખેલો છે, તો તમે વિઝિટ કરી આવજો, જોજો. એમાં બધોય પ્રાણીનો જ નાખેલો, તો આમાં તો આપણું હોત ને લીધું છે. અને મસ્ત અહીંયા જો ફુવારા શરૂ છે, સરસ છે ફુવારા જો ગોઠવેલા.
એમાં કલર થાય છે ઓલા મેઘધનુષ નો પેલું કલર
હા સારું હાલો તો આપણે હવે જઈએ. ફેમિલી તો આગળ વીએ ગયા છે, ફેમિલી પપ્પાની, આપણે જઈએ હવે.
ફેમિલી આ ધોળે દિવસે જો આપણે સામા સીડિયા કેટલા ઉડ્યા જો. જો આ દિવસે બિચારા હુજે નહીં, પણ ઓલા લોકો કાંઈક ન્યા કરવા ગયા છે ને, પાણી પા પાવા કે એવું કાંઈક ગયા છે. જો બધે ટોળું વળીને જો અહીંયા
આમ આમ શું કરવા?
જો કેટલા છે. અને દિવસે દેખાય ઓછું, પણ તોય અહીંયા આવી ગયા છે.
પણ આમાં નો આવે, રાખ તારી હાથમાં.
જો ઓલા લોકો કાંઈક ગયા છે ને કરવા, જો એક નંબર છે, મસ્ત છે ફેમિલી. જો ત્યાંથી ઉડીને છે ને બધા અહીંયા આવી ગયા. જો આ ઝાડવા ઉપર અહીંયા પેલા જો ઉપરથી આમ બધે ઉડી ઉડી અહીંયા આવી ગયા. જો અહીંયા, અને આ બધા જો અહીંયા બેસી ગયા. કેમ થાકી ગયા?
હવે થોડોક બ્રેક લઈ લઈને પાણી પી લઈએ આપણે. તો આ પાણી પાઈશે, પીવે કે નહીં મને તો ખબર નથી. જો
હા,
જો અહીંયા આવ્યું છે. આ પણ કેવડા કેવડા છે, મોટા મોટા.
અહીંયા આવશે
જો આમ જાય.
ફેમિલી. અહીંયા જો ફોરેનિયન આવી ગયા છે. જો અહીં ગેંડો જોવા અને જો આગળ જો ફોરેનથી આવી ગયા છે, ફોરેન કન્ટ્રીમાંથી. જો અહીંયા છે ગેંડો, હિપોપોટેમસ, તો મસ્ત જોવા આવી ગયા. સારું ફેમિલી, હવે જો રસ્તામાં હાલી હાલીને થાકી ગયા છીએ અને થોડીક ભૂખ લાગી ગઈ છે અમને અને અમારા બાળકોને. તો મસ્ત જો અહીંયા શું કરવાનું છે, થોડી થોડી
તમને લાગી? એમ નહીં, આપણા યુટ્યુબ ફેમિલીને કહું, તમને લાગી?
છે
હાલો મસ્ત ચટપટી બનાવો છો, કેટલું મસ્ત
ચટપટી બનાવવાની, ચટપટી ખાવા,
ચટપટી ખાવા આવો. જો
રમવા. ઓલો અમારે કે રમવા.
તો મેં કેમ બગા હા ખાવ, સુઈ જાવ તો એમ કરો.
નો મસ્ત આપણે ચટપટી ભેળ બનાવી નાખવાની છે. આવી જાઓ મસ્ત ખાવા. ફેમિલી જો અહીં ચટપટી ભેળ બનાવે ને તો અમારે ખિસકોલીને જો અહીંયા બધું ખવડાવે છે ને, તો જો અહીંયા અહીંથી લઈને વહી જાય, લઈને વહી જાય. અહીં ખવડાવીએ ને જો મસ્ત કેવી ખાઈ છે, હે
કેવી ખાય, માણાની જેમ ખાય, હું ગોળ ગોળ ફેરવતી જાય ને ખાતી જાય. જો
મસ્ત ખાઈ છે જો, એક નંબર હો, કાંઈ ઘટે નહીં.
ગિલેરી ગિલેરી કેવાય ને એને,
હા હવે જો ફેમિલી મસ્ત શાહ મૃગ જોવા આવ્યો છે, નાસ્તો કરીએ. આ એક નંબર, આ મને બહુ ગમે. જો પગ જોવો તમે,
બહુ મોટા છે.
જો કેટલું મસ્ત છે. જો હવે ખાવા આવશે. આ માણસો પાસે છે ને ખાવા હાટું આવે. એ અહીંયા ભૂખ્યા બહુ રે પ્રાણી, કાંઈ એલી ભૂખ્યા રે કે નહીં?
કઈ હાવ કેવા બસારા જો તો ખરા, નાખ્યું તો જો બસારા હું દેવું કાંઈ નથી.
જો અહીં નજીક આવી જાય. જો
એ થઈ કે ખાવા દે.
જો બિચારે ખાવાની વાટે છે. જો આવી ગયો ને હાવ નજીક, જો હાવ નજીક છે. જો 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 ફેમિલી આ છે શીતલ, આપણે હરણ કહીએ ને એ ટાઈપ. જો આ કેટલા મસ્ત છે, કેટલા ક્યુટ લાગે.
આવડા સાન્તા ક્લોઝ નું.
કેટલા બધા છે પણ, એક બે ત્રણ
આમે કેટલા બધા છે જો.
આઠ છે.
આ પપ્પા પપ્પા સાન્તા ક્લોઝ નું વાહન હોય.
આ તો કેટલા મસ્ત, આ મને બહુ ગમે.
હમ.
એ બસું તો જો નાનું અમથું કેટલું મસ્ત છે. જો જો એક નંબર છે બાકી, બહુ મસ્ત છે, મજા આવી ગઈ હો ભાઈ. સારું ફેમિલી, હવે જો વન ભોજન કરીને પ્રાણી સંગ્રહાલય મસ્ત ફરી લીધું છે અને હાવ થાકી ગયા. હવે બધા જો આરામ કરવા આવી આવ્યા કા.
હો બે હું લાટ
હાથ પગ મોટું ધોઈ લીધું તો મસ્ત બધા જો અહીં બેસી ગયા. આ ટકો
આ અમે ગયા તી કેવા ચહેરા હતા ને આવ્યા તી કેવા તી, બહુ આખો દી કાઢી નાખ્યો અહીંયા નહીં કા મજા આવી.
પણ મજા કેવી એવી, એમ લાગે ખેતરમાં આટા માર્યા એવું લાગે. આખો દિવસ કાઢી નાખ્યો, બહુ એટલે બહુ મજા આવી ગઈ, એક નંબર. અને બધા માણસો છે ને પક્ષી કરતા છે ને આમને ફરવા વધારે આવે, બહુ એટલે બહુ મજા આવે.
આપણે તો પ્રાણી સંગ્રહાલયમાંથી આંટો મારીને આવી ગયા છીએ બહાર, મસ્ત ફરી લીધા અને આ ત્રણેય લાગી હતી ભૂખ, તો ત્રણેય લઈ લીધા આઈસ્ક્રીમ ના કોન. જો લે તમે લઈ આવ્યા
હા, બધા ખાઈને
એવું છે તો આપણે ખાવાનો છે આઈસ્ક્રીમ નો કોન. કા તો તમે પણ બધા આવી જાવ આઈસ્ક્રીમ નો કોન ખાવા. મસ્ત મસ્ત ફ્લેવરમાં લઈ લીધો છે. તમે આઈસ્ક્રીમ લઈ આવ્યા?
ખાઈ લીધું હવે હું
એવું છે,
બહાર રખડી લીધું ને ખાઈ લીધું, મજા આવી.
બધા આઈસ્ક્રીમ ખાય. મારે ખાવાનું છે. અડધું અડધું થઈ ગયું છે ને, ઓગળી જાય. આપણે પેલા ખાઈ લે આઈસ્ક્રીમ મસ્ત.
તો સારું ફેમિલી, આપણે જો પ્રાણી સંગ્રહાલયથી મસ્ત આપણે વન ભોજન કરીને અને ઘરે આવ્યા છીએ. અને જો ઘરે આવીને સીધું અહીં રસોઈ કરી નાખી છે અને મસ્ત અમારું બધાનું ફેવરેટ શાક બનાવી નાખ્યું છે. હું ખબર રત્નામી સેવ, સેવ ટમેટાનું. આ બધા ખાવા મળ્યા છે. તો અમારે ફેનિલભાઈ ને દીપક ને જો આ પીરસવા મળ્યા.
હાલો બધા જમવા.
તો અમારે દીપક કહે છે હાલો બધા પીર
આ કયું શાક કહેવાય?
કયું કહેવાય? રત્નામ રત્નામી સેવ.
રત્નામી સેવનું.
તમે ક્યાં ખાધું?
તને કે પણ તને કેવું લાગ્યું ઈ કે?
મને સારું લાગ્યું.
હે તને ભાવે?
અમે સુરેન્દ્રનગર ખાધું હતું કે અહીં બનાવ્યું.
હા
સુરેન્દ્રનગર ખાધું હતું એટલે પહેલી વાર અહીં બન્યું એટલે.
હા, પહેલી વાર બન્યું અહીં.
હા. તો ફેમિલી આવી જાઓ બધા સરસ મજાનું સાંજનું જમવા. તો સારું ફેમિલી, આજનો વ્લોગ અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.